ગણેશ ચતુર્થી માટે માવા વગર, ચાસણી વગર દસ મિનિટમાં એકદમ નવી સામગ્રી સાથે મોદક બનાવીશું. તો મોદક બનાવવા માટે કઢાઈમાં થ્રી ફોર્થ કપ જેટલા પૌવા ઉમેરીએ અને એને થોડા શેકી લઈએ. પૌવાનો હલકો કલર બદલાય અને પૌવા આ રીતે ક્રિસ્પી થાય એટલે એને પ્લેટમાં કાઢી ઠંડા થવા દઈએ. હવે આ જ કઢાઈમાં અડધા કપ જેટલું ટોપરાનું ખમણ ઉમેરી એને પણ થોડું શેકી લેશું. એક મિનિટ જેવું ટોપરાનું ખમણ શેકાય અને મોઇશ્ચર દૂર થાય એટલે એને પણ પ્લેટમાં કાઢી ઠંડુ કરી લઈએ. હવે મિક્સર જારમાં ઠંડા થયેલા પૌવા અને શેકેલું ટોપરાનું ખમણ ઉમેરી બારીક એવો પાવડર કરી લેશું. ત્યારબાદ એમાં વન ફોર્થ કપ જેટલો મિલ્ક પાવડર અને એક કપ જેટલો ગોળ ઉમેરી ફરી મિક્સરને ચાલુ બંધ કરી પીસી લેશું. હવે તૈયાર થયેલા મિશ્રણને પ્લેટમાં કાઢીએ અને બાઇન્ડિંગ માટે બે થી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પીનટ બટર ઉમેરીશું, જેનાથી મોદક સુપર ટેસ્ટી બનશે. તો હવે આ રીતે મિશ્રણ ભેગું થાય એવું તૈયાર થઈ ગયું છે, તો થોડી વાર સાઈડ પર રાખીએ. હવે મોદકની અંદરનું સ્ટફિંગ તૈયાર કરવા અડધા કપ જેટલા મિક્સ ડ્રાયફ્રૂટ લેશું અને એને મિક્સરમાં અધકચરા પીસી લેશું. પીસાયેલા ડ્રાયફ્રૂટને એક બાઉલમાં કાઢી એક ટેબલ સ્પૂન ટોપરાનું ખમણ, વન ફોર ટીસ્પૂન એલચી પાવડર, એક ટેબલ સ્પૂન કિસમિસ અને સાથે બાઇન્ડિંગ માટે એક ટેબલ સ્પૂન જેટલું પીનટ બટર ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. હવે એમાં એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈએ તો મોદકનું સ્ટફિંગ તૈયાર છે. હવે મોદક તૈયાર કરવા મોલ્ડને હલકા ઘી સાથે ગ્રીસ કરીએ, પછી તૈયાર કરેલું પૌવાનું મિશ્રણ ઉમેરી સારી રીતે મોદકમાં આ રીતે વચ્ચે જગ્યા કરી દઈએ. પછી એની અંદર તૈયાર કરેલું ડ્રાયફ્રૂટ સ્ટફિંગ ઉમેરી પૌવાના મિશ્રણ સાથે મોદકને આ રીતે પેક કરી દઈએ અને હલકા હાથે મોદકને અનમોલ્ડ કરીએ. આ મોદકને ઉપરથી કેસર અને પિસ્તા સાથે સજાવી દઈએ. તો તમે જોઈ શકો છો, પ્રસાદ માટે એકદમ પરફેક્ટ મોદક તૈયાર થઈ ગયા છે. એકવાર મોદકને આ રીતે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ.